ખેડૂતોના ખુશીના સમાચાર આવી ગયા છે. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢારમા હપ્તાની ઓફિશિયલી તારીખ જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિના અઢારમો હપ્તો છે બહાર પાડવામાં આવશે, એની ઓફિશિયલી તારીખ જાહેર કરી દેવામાં આવી છે. તો આ તારીખ કઈ છે? તેમજ સત્તરમા હપ્તા પછી અઢારમા હપ્તાની રાહ જોઈ રહેલા નવ કરોડ જેટલા ખેડૂત મિત્રોને માટે સારા સમાચાર આવ્યા છે, કારણ કે આવ્યા છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના સમાચાર. જી હા મિત્રો, તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા, એ અઢારમા હપ્તાની રાહ હવે તમારી પૂરી થવા જઈ રહી છે. બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં આવશે, તો આ રીતનો મેસેજ પણ આપી દેવામાં આવશે. તો તમે અત્યારે જ ચેક કરી શકો છો કે તમને આ બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો કઈ તારીખે મળવાનો છે, કારણ કે મિત્રો, સરકાર દ્વારા ઓફિશિયલી તારીખ જાહેર કરી દેવામાં આવી છે. આ ઓફિશિયલી તારીખની અંદર સરકાર દ્વારા છે એ બે હજાર રૂપિયાના અઢારમા હપ્તાને લઈને છે એ રિલીઝ ડેટ કહી દેવામાં આવી છે. તો આ તારીખે તમારા બેંક એકાઉન્ટમાં અઢારમો હપ્તો આવશે. તો તમે પણ ચેક કરી લો અત્યારે કે તમારા બેંક એકાઉન્ટમાં શું ખરેખર એ જ તારીખે બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જમા થશે કે નહીં. અને મિત્રો, જે આ ખાસ તમને જણાવવાનું કે અત્યાર સુધી આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતની દરેક માહિતી આ યુટ્યુબ ચેનલ થકી મૂકેલી છે. તો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો. જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નીચે લાલ બટન આપેલું છે એના ઉપર ક્લિક કરી દો અને જે બાજુમાં નોટિફિકેશનનું બેલ આઇકન છે એના ઉપર પણ ક્લિક કરી દેજો, જેથી કરી આપણે દરેક માહિતી પીએમ કિસાનની મૂકીએ એ સૌપ્રથમ તમને નોટિફિકેશન સ્વરૂપે પણ મળી જાય. તો મિત્રો, જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાની, અને હા, ખાસ કરીને આ માહિતી તમને સારી જ લાગશે તો વિડીયોને એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરી છે એ તમે દરેક માહિતી છે એ સમયસર મેળવી શકો. અને જે પણ મિત્રો નવા છે એમને ખાસ વિનંતી, તમારા દરેક મિત્રો સુધી આ માહિતી શેર પણ કરી દેજો. વોટ્સઅપ ગ્રુપ અથવા ફેસબુક ગ્રુપમાં તમે શેર કરી શકો છો. તો મિત્રો, વધારે માહિતી માટે આપણે છે ગૂગલ ક્રોમ ઉપર આપણે સર્ચ કરવાનું છે. અહીંયા સર્ચ બાર છે, એમાં તમારે પીએમ કિસાન સર્ચ કરવાનું છે. શા માટે સર્ચ કરવાનું છે વિડીયોના અંત સુધીમાં તમને જણાવું, જેથી કરી તમને એ અંગે પણ પૂરેપૂરી માહિતી મળી જાય. તો હવે મિત્રો, અહીંયા આપણે પીએમ કિસાન સર્ચ કરીએ એટલે પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ ઓફિશિયલી વેબસાઇટ તમારા સામે ખુલશે. તો જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં દર્શાવવામાં આવ્યું છે કે તમને હવે બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે મળવાનો છે. તો આપણે પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એ ઓપન કર્યા બાદ તમારા સામે આ રીતના છે એ એક વેબસાઇટ ખુલશે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના હપ્તા, દરેકે દરેક હપ્તા અંગે છે એ તમને જાણકારી આપવામાં આવશે. તો મિત્રો, આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતની જે વેબસાઇટ છે એ ઓપન થયા બાદ તમારે હવે કઈ જગ્યાએ તમારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે હપ્તાની તારીખ છે એ જોવી હોય તો એ કઈ જગ્યાએ તમને આ વેબસાઇટમાં મળશે, તો એ માટે તમારે સૌપ્રથમ અહીંયા વેબસાઇટની ઉપર જે અહીંયા ભાષા સિલેક્ટ કરવાની આવે છે એ ભાષામાં તમારે ગુજરાતી સિલેક્ટ કરી દેવાની છે. તમે કોઈ પણ રાજ્યમાંથી સિલેક્ટ કરી શકો છો, કોઈ પણ રાજ્યમાંથી ભાષા છે એ તમે બદલાવી શકો છો. હિન્દીમાં તમારે જો સરળતા પડતી હોય તો હિન્દી, અંગ્રેજીમાં સરળતા પડતી હોય તો અંગ્રેજી ભાષા તમે રાખી શકો. તો અહીંયા આપણે છે એ દરેક ખેડૂત મિત્રો માટે, ગુજરાતના ખેડૂત મિત્રો માટે આપણે ગુજરાતી ભાષા સિલેક્ટ કરી છે. ગુજરાતી ભાષા સિલેક્ટ કર્યા બાદ ફરી તમારે અહીંયા જે ગૂગલ ક્રોમ જે છે એમના માટેની જે સેટિંગની ભાષા છે એ પણ અહીંયાથી તમારે ટ્રાન્સલેટ કરી દેવાની છે ગુજરાતીમાં. એ ટ્રાન્સલેટ થઈ જશે પછી તમે અહીંયા નીચે આવશો એટલે તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતની દરેકે દરેક ડિટેલ, મદદની જરૂર પડે એ અંગેની મદદ દરેકે દરેક તમને માહિતી મળી જાય. તો અહીંયા નવા ખેડૂતોને રજિસ્ટ્રેશન કરવું હોય તો એ નવા ખેડૂતો પણ રજિસ્ટ્રેશન કરાવી શકે છે. ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો ઈ કેવાયસી પણ અહીંયા તમે કરાવી શકો છો. અને તમારા ખાતાની સ્થિતિ, તમારો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતની અરજી છે એની સ્થિતિની જાણકારી પણ તમે મેળવી શકો છો. તો અહીંયા નીચે આવતા જ તમને છે એ જાણકારી મળી જશે કે માનનીય વડાપ્રધાન બે હજાર ચોવીસની પાંચમી ઓક્ટોબર એટલે કે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડશે. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ તમને છે એ બે હજાર રૂપિયાનો અઢારમા હપ્તા અંગેની છે એ જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનાની પાંચ તારીખ, આપણે પહેલાં પણ માહિતી આપી હતી કે સપ્ટેમ્બર મહિનાના અંત સુધીમાં અને ઓક્ટોબર મહિનાના શરૂઆતમાં બે હજાર રૂપિયાનો હપ્તો તમને મળી જશે. તો અત્યારે ઓફિશિયલી તારીખ જાહેર કરી દેવામાં આવી છે કે મિત્રો, માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા પાંચમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડવામાં આવશે. હવે આ પીએમ કિસાન યોજનામાં જે રજિસ્ટર ખેડૂત છે, જેમને જૂનું ફોર્મ ભરેલું છે, જૂનું ફોર્મ છે જેમનું, એમણે રજિસ્ટર ખેડૂતોને ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે. ઓટીપી આધારિત ઈ કેવાયસી પીએમ કિસાનની પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. એટલે આ વેબસાઇટમાં તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે ઓફિશિયલી વેબસાઇટ છે, ખાસ ધ્યાન રાખજો મિત્રો, અત્યારે સ્કેમ પણ થઈ રહ્યો છે, છેતરપિંડી પણ થઈ રહી છે. જે છેતરપિંડી કરનાર જે લોકો છે એ તમને ખોટે ખોટા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના એપ્લિકેશનો વોટ્સઅપના માધ્યમથી તમને મોકલશે, તો એ ડાઉનલોડ નહીં કરતા, ખાસ કરીને એ તમે ધ્યાન રાખજો, જેથી કરી તમારી સાથે પણ ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની છેતરપિંડી ન થાય. તો ઓફિશિયલી વેબસાઇટમાં તમને છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ઈ કેવાયસી કરવામાં આવશે. તો એમાં ઓટીપી આધારિત ઈ કેવાયસી કરી શકો છો અને બાયોમેટ્રિક આધારિત પણ ઈ કેવાયસી કરી શકો છો. તો ઓટીપી આધારિત તો તમે ઘર બેઠા ઈ કેવાયસી કરી શકો છો, પરંતુ બાયોમેટ્રિક આધારિત ઈ કેવાયસી કરવા માટે તમારે નજીકના સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર ખાતે તમારે છે એ જવું પડશે.
હવે એ બાદની વાત કરીએ તો મિત્રો, અહીંયા છે એ ફાર્મર કોર્નર છે એ એક ઓપ્શન આપવામાં આવેલું છે. સરસ મજાનું કોર્નર છે, એટલે કે ફાર્મર કોર્નરમાં સરસ મજાની જે સેવાઓ સરકાર દ્વારા છે એ પીએમ કિસાન યોજના અંતર્ગત કોઈ પણ પ્રકારની તમે છે એ સુધારા વધારા કે પછી કોઈ પણ પ્રકારની માહિતી છે આ ફાર્મર કોર્નરના માધ્યમથી મેળવી શકો છો. એમાં પણ ખાસ કરીને ઈ કેવાયસી કરવા અંગેનું એક સ્ટેપ આપવામાં આવ્યું છે. નવી નોંધણી તમારે કરાવવી હોય, નવા ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત ફોર્મ ભરવા હોય તો એ પણ આ ફાર્મર કોર્નર થકી ભરી શકે છે. અને ફાર્મર કોર્નરમાં ઘણા ઓપ્શન આપ્યા છે, એ પણ આપણે જોઈએ તો વ્યક્તિગત નોંધાયેલ સીએસસી કૃષિની સ્થિતિ, સ્વયં નોંધાયેલા સીએસસી કૃષિની સ્થિતિ, સીએસસી કેન્દ્ર ખાતેથી કોઈ પણ પ્રકારની માહિતી હશે તો એ તમને અહીંયા મળી જશે. ત્યારબાદ મિત્રો, સ્વ રજિસ્ટર ખેડૂતનું અપડેટ અપડેટ જે છે એ તમે કરી શકો છો પીએમ કિસાનની અરજીમાં. તમારી સ્થિતિ તપાસો. ખાસ મિત્રો, આ જે ઓપ્શન નવા આપવામાં આવ્યા છે, તમારી સ્થિતિ તપાસી શકો, મોબાઈલ નંબર અપડેટ કરી શકો અને આધાર મુજબ નામ પણ સુધારણા કરી શકો. તો આ ત્રણ ઓપ્શન નવા આપવામાં આવ્યા છે. ત્રણે ત્રણ ઓપ્શન વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, તમારી સ્થિતિ તપાસો એટલે કે બેનિફિશરી સ્ટેટસ પણ તમે ચેક કરી શકો છો. બેનિફિશરી સ્ટેટસ એટલે શું? તો મિત્રો, એમાં ખાસ કરીને પીએમ કિસાન યોજના અંતર્ગત બેનિફિશરી સ્ટેટસમાં એવું હોય છે કે તમે તમારા બેંક એકાઉન્ટ નંબરમાં છે એ જે બે હજાર રૂપિયાનો હપ્તો આવશે એ અંગે સરકાર દ્વારા એક લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હોય છે. જિલ્લા વાઇઝ, ગામડા વાઇઝ, તાલુકા વાઇઝ અને સિટી વાઇઝ કે પછી કહી શકો કે તમારા વિસ્તારના જે લોકોએ ખેડૂતોમાં ફોર્મ ભરેલું છે, દરેક ખેડૂતોને જેના ફોર્મ પાસ થયા છે બે હજાર રૂપિયાના હપ્તા માટે, એ દરેકે દરેકના સ્ટેટસ છે અહીંયા દર્શાવવામાં આવતા હોય છે. તો એ સ્ટેટસના આધારે પણ તમે છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. હવે મિત્રો, તમારા મોબાઈલ નંબર અપડેટ કરવો છે તો એ પણ તમે અહીંયા ઘર બેઠા ઓનલાઈન અપડેટ કરી શકો છો. આધાર મુજબ તમારું નામમાં સુધારો કરવો છે તો એ પણ કરી શકો છો. ઓનલાઈન રિફંડ મેળવવો છે તો એ પણ તમે ઓનલાઈન રિફંડ મેળવી શકો છો. અને ત્યારબાદ મિત્રો, હેલ્પ ડેસ્ક આપવામાં આવ્યું છે. તમે તમારા મનમાં કોઈ પણ પ્રકારની ક્વેરી હશે તો હેલ્પ તમે માગી શકો છો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમે હેલ્પ ડેસ્ક ઉપર કોલ કરી અને તદ્દન ફ્રી જે ટોલ ફ્રી છે નંબર આપવામાં આવશે, ટોલ ફ્રી નંબરમાં કોલ કરી અને તમે બે હજાર રૂપિયાના હપ્તા વિશે વધારે ડિટેલમાં માહિતી મેળવી શકો છો. અને હા, ખાસ કરીને તમારું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. તમારી પાસે જો અરજી ક્રમાંક હશે તો અરજી ક્રમાંક અંગે પણ તમને વિગતવાર માહિતી આપશે.
હવે મિત્રો, તમને વિડીયોની શરૂઆતમાં જ કીધું હતું કે તમારી સાથે છેતરપિંડી ન થાય એ માટે તમે ઓફિશિયલી જે પીએમ કિસાનનું એપ્લિકેશન હોય છે એ જ રાખજો. વોટ્સઅપમાં અત્યારે છે એ ફ્રોડ થઈ અને વોટ્સઅપમાં ઘણા એવા મેસેજ તમને આવતા હોય કે પીએમ કિસાન યોજના અંતર્ગતનું એપ્લિકેશન ડાઉનલોડ કરો, તમારી બધી ડિટેલ માગશે અને તમારી સાથે ફ્રોડ થઈ શકે. તો એ એનાથી બચવા માટે અહીંયા છે સરકાર દ્વારા PM Kisan mobile application download કરવા માટેની ઓફિશિયલી લિંક આપી દીધી છે. એના ઉપર આપણે ક્લિક કરશું એટલે ગૂગલ પ્લે સ્ટોરમાં આપણે રીડાયરેક્ટ થશું અને ગૂગલ પ્લે સ્ટોરની અંદર જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જે એપ્લિકેશન ખુલે તો એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. આ એપ્લિકેશનની અંદર પણ મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વધારે તમે માહિતી મેળવી શકો છો. જે વેબસાઇટમાં આપવામાં આવશે એ જ તમને એપ્લિકેશનમાં આપવામાં આવશે, પરંતુ વેબસાઇટમાં તમને ખ્યાલ ન પડે તો તમે એપ્લિકેશનના માધ્યમથી પણ તમારો સ્ટેટસ ચેક કરી શકો છો, તમારો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, તમારું બેનિફિશરી લિસ્ટ ચેક કરી શકો છો અને બે હજાર રૂપિયાના અઢારમા હપ્તા અંગે વધારે માહિતી પણ મેળવી શકો છો. તો મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવું હોય તો અત્યારે જ તમે કરી શકો છો અને વેબસાઇટના માધ્યમથી પણ તમે ડિટેલ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના અઢારમા હપ્તાની જે સરકાર દ્વારા ઓફિશિયલી જાહેરાત કરી દેવામાં આવી છે, ઓફિશિયલી તારીખ આપી દેવામાં આવી છે એ અંગેની માહિતી. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને તમને વિનંતી કરવામાં આવે છે કે તમારા દરેક ખેડૂત ભાઈઓ, ખેડૂત મિત્રો આ વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આ માહિતી શેર કરી દેજો, જેથી કરી એમને પણ બે હજાર રૂપિયાના હપ્તા અંગે છે એ વધારે માહિતી મળી જાય. તો જે મિત્રો ઓફિશિયલી માહિતી, ઓફિશિયલી તારીખો જાહેર થતી હોય છે, સરકાર દ્વારા જે જાહેરાતો કરવામાં આવતી હોય છે એ અંગેની જ માહિતી આપણી યુટ્યુબ ચેનલ થકી તમને મળવાની છે. તો ચેનલ સાથે જોડાયા રહેજો. ત્યાં સુધી તમે મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતના બીજા ઘણા એવા વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલમાં મૂકેલા છે, તેમજ રેશન કાર્ડને લગતા, આધાર કાર્ડને લગતા, એમાં કોઈ પણ પ્રકારનું અપડેટ, સરકાર દ્વારા સુધારા વધારા એ અંગેના પણ માહિતીના વિડીયો મૂકેલા છે, તો એ પણ જોઈ લેજો.